કાળીયાબીડ શક્તિ માતાના મંદિર ખાતે રાજશક્તિ ઝાલા અને રાણા પરિવાર દ્વારા પિતૃના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી રાજશક્તિ ઝાલા રાણા પરિવાર, ગોહિલવાડ, ભાવનગરના સર્વ પિતૃ મોક્ષાર્થે શ્રીમદ ભાગવત કથાનું આયોજન મા શક્તિમાના ધામ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં કથાકાર શાસ્ત્રીજી અમિત પ્રસાદ ભટ્ટ દ્વારા કથાનું રસપાન શ્રોતાઓને કરાવવામાં આવ્યું હતું, જેનો લ્હાવો લઈ ઉપસ્થિત સર્વો ધન્ય બન્યા હતા.
તુલસી વિવાહના દિવસે ઠાકોરજીને તુલસીના વિવાહ થાય એ પછી આપણે આપણા દીકરા અને દીકરીઓના લગ્નના મુહૂર્ત જોઈએ છીએ. તો આ સમસ્ત કથા, એ કથામાં આપ સૌના પિતૃની ચેતના અહીંયા ઉપસ્થિત છે. ઠાકોરજીની કથા જ્યારે વિરામ તરફ જઈ રહી છે, એની પૂર્વ સંધ્યાએ ઠાકોરજીના વિવાહના આપણે સૌ દર્શન અને હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ રામ હરે હરે, હરે રામ હરે રામ રામ હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે રામ હરે રામ રામ હરે હરે, કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, કૃષ્ણ હરે હરે, રામ રામ હરે હરે, તો નિમિત્ત થયા છે, તો એ સમયે હવે ભગવાનના વિવાહના આપણે દર્શન. આ સમાજમાં જ્યારે પ્રભુની આ દિવ્ય કથાઓ અને એ કથાઓમાં માંથી સેવક ગંભુભાઈ પધાર્યા છે, તો હું એમને વિનંતી કરું કે આશ્રમ વતી ઝાલારાણા પરિવારના આ સન્માનનો સ્વીકાર કરે.
નમો
આપણે તાળીઓના નાદે એ તપસ્વી ઋષિવર્ય શ્રી નીરુ બાપુના પ્રતિનિધિના રૂપ.